છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની અઠવાલાઈન્સ ખાતે આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાઈ, જેમાં સુરત કમિશનરના હસ્તે રાષ્ટ્રની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપવાની સાથે કાર્યક્રમ સંપન્ન થયો. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરત પોલીસ દ્વારા પણ સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરના હસ્તે રાષ્ટ્રની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી, તો સાથે સુરત પોલીસ કમિશનરે પ્રજાજોગ સંદેશો પણ આપ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરત પોલીસ દ્વારા પણ સુરત પોલીસ ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમરના હસ્તે રાષ્ટ્રની આન, બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસની અલગ અલગ પ્લાટૂન દ્વારા પરેડ પણ કરવામાં આવી હતી, તો સાથે સુરત પોલીસ કમિશનરે પ્રજાજોગ સંદેશો પણ આપ્યો હતો. Bureau report, S nine news, Surat.